પંચમહાલમાં વરસાદથી ડેમમાં નવા નીરની આવક. પાનમ, હડફ અને કરાડ ડેમમાં નવા નીર આવ્યા. પાનમ ડેમમાં હાલ પચાસ હજાર બસો ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમની રૂલ લેવલ સપાટી છે એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર. ડેમમાં બાસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. હડફ ડેમમાં આઠ હજાર ક્યુસેક પાણીની આવક, ત્રણ ગેટ ખોલીને આઠ હજાર ચોસઠ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. હડફ ડેમ નેવું પોઈન્ટ પાસઠ ટકા ભરાઈ ગયો છે. રૂલ લેવલ સપાટી જાળવવા પાણી છોડવામાં આવી રહ્યું છે. કરાડ ડેમમાં નવસો એક્યાસી ક્યુસેક પાણીની આવક છે, ત્યારે ડેમમાં હાલ તેતાલીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. સતત ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમો ભરાઈ રહ્યા છે. ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે, જેના કારણે હવે પાણી છોડવાની પણ ફરજ પડી છે. પાનમ ડેમ હોય, હડફ ડેમ કે કરાડ ડેમ, ત્રણેયમાં નવા નીરની આવક થઈ રહી છે, જેના કારણે ખેડૂતોની ચિંતા પણ ઘટી છે. સંવાદદાતા નામદેવ પાટીલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નામદેવ, પંચમહાલમાં સતત વરસાદના કારણે પાનમ, હડફ, કરાડમાં નવા નીરની આવક થઈ રહી છે અને હવે પાણી પણ છોડવાની ફરજ પડી રહી છે. શું અપડેટ છે જણાવશો?
જી, હવામાન વિભાગ દ્વારા હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં ગત રોજની વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે પંચમહાલ અને જિલ્લાની સરહદમાં ધોધમાર વરસાદ થતા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા પાનમ ડેમ, હડપ ડેમ અને કરડ ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. સતત બે દિવસથી ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના લઈ જે પાનમ ડેમ છે, એ પાનમ ડેમમાં આઠ હજાર ક્યુસેક પાણીની પાણીની આવક થઈ રહી છે. ત્યારે પાનમ ડેમની રૂલ લેવલ સપાટી એકસો સત્તાવીસ મીટર છે. ત્યારે પાનમ ડેમની હાલની રૂલ લેવલ જળ સપાટી એકસો ચોવીસ મીટર સાથે પાનમ ડેમમાં હાલ બાસઠ પોઈન્ટ સત્તાવીસ ટકા પાણી જથ્થો છે. મોરવા તાલુકાના આવેલ હડપ ડેમની વાત કરવામાં આવે તો મોરવા હડપ ડેમમાં ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ રહી છે. ડેમના ઉપરવાસમાં થયેલ ધોધમાર વરસાદના કારણે હડપ ડેમમાં હાલ આઠ હજાર ક્યુસેક પાણીની આવક સામે હડપ ડેમની રૂલ લેવલ જળ સપાટી જાળવવા માટે હડપ ડેમના ત્રણ ગેટ પોણા બે મીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે, જેમાંથી આઠ હજાર ચોસઠ ક્યુસેક પાણી હડપ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હડપ ડેમની હાલની જળ સપાટીની વાત કરવામાં આવે તો હડપ ડેમની હાલની જળ સપાટી એકસો પાસઠ પોઈન્ટ એસી મીટર છે અને ડેમમાં નેવું પોઈન્ટ પાસઠ ટકા ભરાયો છે. હાલ ડેમની રૂલ જળ સપાટી જાળવવા માટે પાણી હડપ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મોડી રાત્રિ ઉપર ઉપરવાસમાંથી થઈ રહેલા પાણીની આવકના કારણે મોડી રાત્રિના સમયે હડપ ડેમના પાંચ દરવાજા નવ મીટર સુધી ખોલી ચાલીસ હજાર ક્યુસેક પાણી હડપ નદીમાં છોડવામાં આવતા હડપ નદીમાં જાણે પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો જોવાયા હતા. ઘોઘંબા તાલુકામાં આવેલ કરાડ ડેમની વાત કરવામાં આવે તો કરાડ ડેમમાં પણ હાલ નવસો એક્યાસી ક્યુસેક પાણીની આવક હાલ થઈ રહી છે. કરાડ ડેમની હાલની જળ સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ મીટર છે, જ્યારે રૂલ લેવલ સપાટી એકસો ચાલીસ પોઈન્ટ આઠ મીટર છે. કરાડ ડેમ હાલ તેતાલીસ ટકા પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે. હાલ સમગ્ર પંચમહાલ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે ગોધરા, કાલોલ અને હાલોલ શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈ શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી તરફ જિલ્લાના ત્રણ જે ગણાતા જળાશયોમાં વરસાદી પાણીની નોંધપાત્ર નોંધપાત્ર આવક થતા હાલ ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી છે. જી.
આભાર નામદેવ, સમગ્ર વિગતો બદલ.